અંકલેશ્વર ચૌટા બજાર શ્રી રામ ચેમ્બરનું છજ્જુ ધરાશયી થઈ જવા પામ્યું હતું. બજારમાં જ બનેલી ઘટનાથી દોડધામ મચી જવા પામી હતી. 34 વર્ષ જૂના શ્રી રામ ચેમ્બરના અનેક ભાગ જોખમી બન્યા છે. પાલિકા દ્વારા દુકાનદારો અને ફ્લેટ ધારકોને નોટિસ પાઠવી જર્જરિત ભાગ ઉતારી લેવા તાકીદ કરી હતી. અંકલેશ્વર શહેરના મુખ્ય બજાર એવા ચૌટા બજાર પારેખ ફળિયાના નાકા પર આવેલ શ્રી રામ ચેમ્બર નામની બહુમાળી બિલ્ડિંગ છે, જે બિલ્ડિંગના પ્રથમ માળના રોડ સાઇડના ભાગ પર આવેલ છજ્જાનો ભાગ બપોરે 4 કલાકે અચાનક ધરાશયી થઈ જવા પામ્યો હતો. જોત જોતામાં માર્ગ પર કાટમાળનો ઢગલો વળી ગયો હતો. સદનસીબે બપોરનો સમય હોવાથી અને શોપિંગની દુકાનો બંધ હોવાથી કોઈ જાનહાનિ કે ઈજા થઈ ન હતી. ઘટનાની જાણ નગરપાલિકા ખાતે થતાં પાલિકા ફાયર એન્ડ રેસ્ક્યુ ટીમ સાથે અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને પ્રાથમિક માર્ગ પરનો કાટમાળ હટાવીને માર્ગ ખુલ્લો કર્યો હતો. તેમજ સમગ્ર બહુમાળી બિલ્ડિંગનો સર્વે કરી દુકાનદારો તેમજ ફ્લેટ ધારકોને નોટિસ પાઠવી જર્જરિત ભાગ દૂર કરવા તાકીદ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 34 વર્ષ પૂર્વે બિલ્ડર દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું. 5 માળની બહુમાળી બિલ્ડિંગ અનેક ભાગ જર્જરિત થઈ ગયો હતો, ત્યારે જોખમી બનેલી શ્રીરામ ચેમ્બર મકાન ધારકો દ્વારા સ્વયં રીતે ખાલી કરી ઉતારી દેવું તે જરૂરી બન્યું છે.